ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે સવારની શરૂઆત ખૂબ જ મોડી થઈ છે, કારણ કે છે ને આજે 10 વાગી ગયા છે અને પછી સવારની શરૂઆત થાય છે, કારણ કે કાલે ગાડીમાં આવ્યા ને તો ખૂબ જ થાકી ગયા હતા. અને સાંજે કેમ આંખ બંધ થઈ ને એ જ નથી ખબર. કાલનો બ્લોગનો એન્ડ નહોતો થયો. અત્યારમાં જો ખમણનો નાસ્તો કરવાનો છે, બેસી ગયા છે. આવો થઈ ગયો છે અહીંયા આવીને. તૈયાર ફરતા હતા ને એનો આવો વે થઈ ગયો. જો જો આ બે છે ને બ્લોગ જોતા જોતા મારા વેફર ખાઈશ. ટીવીમાં બ્લોગ કરી નાખ્યા છે બધાય, કારણ કે બધા બ્લોગ ટીવીમાં જોવાના બાકી છે હજી. એટલે આ બે જોવે છે, હું પોતા મારું છું, હજી ઘર સાફ કરું છું. જો અહીંયા હજી ઠેલાની એમ નામ પડ્યું છે બધું, મેં કાંઈ હાસું.
એટલે પડીકા ચાલુ કર્યા છે, એ કેદી બંધ થાય ખબર નહીં. તમે
ચીલુ પાકે જાવન ગાજે, ચીલુ પાકે જાવન ગાજે.
જો આ છોકરા છે ને અડકો દડકો રમવા માંડ્યા છે અને હું છે ને આ ગાભા હરખા કરું છું. આ ઠેલામાંથી છે ને આ છોકરાઓના કપડાં, જો અહીંયા કપડાં બધા છોકરાઓના હરખા કરું છું અને અહીંયા કપડાં હંકેલીને મેકું છું. બધાને ગોઠવવાના છે કપડાં. ઠેલા ખાલી થાય છે. પાછા છે ને ભાઈ બેન ડબ્બામાં પુરાઈ ગયા અને દડે રમવા માંડ્યા છે. આ બધી રમતો છે ને આ લોકો 20 દીથા રમ્યા નહોતા અને આજે પાછા જો રમવા માંડ્યા છે. ટિફિન લાવ્યા છે, બે શાક છે, દાળ અને રોટલી ને ભાત. આજે હજી રસોડું શરૂ નથી કર્યું. મને એમ છે કાલે રસોડું શરૂ થાય એવું લાગે છે. સવારે ખમણ ખાઈ લીધા છે,
બે ભાત,
બે ભાત લાવ્યા છે ને, દાળ ભાત શાક રોટલી ખાવાનું છે, કારણ કે થાકી ગયા છે ગાડીમાં. ગાડીમાં આપણે આવીને એટલે આમ થકાઈ બહુ જાય કે બેઠા બેઠા થાકી જાવી. અને આમ થાય તે અમે 2-3 દિવસ જો પરમદી ધારી ખોડિયાર ગયા, એના આગલે કુળદેવીના મંદિરે ગયા અને કાલે દુધાળા ફોટોશૂટ કરવા ગયા, ભુરેખિયા ગયા, કુમનાથ ગયા. એટલે 3-4 દિવસથી એક ધારા ગાડીમાં જ હતા, એટલે પગે દુખવા માંડ્યા ને બિલકુલ થકાઈ ગયું હતું. અને બપોરે આરામ નથી કર્યો અને આજે નથી કરવાનો. હજી ઠેલા બધા ખાલી કરીશ ને કબાટ આખો સાફ કરીને ભરીશ. એટલે છે ને હમણાં તો મને એમ છે કે 2-3 દિવસ કામમાં જ જશે, એટલે બ્લોગ શૂટ થશે ત્યારે આવશે, ક્યારેક બ્લોગ નહીં શૂટ થાય તો નહીં આવે એવું થાય. હરખો બે જા વંદન. વંદન જમવા આવી ગયો છે ને રિયાન્શી આવી ગઈ છે. અને આપણે જ્યાં લગી શાક રોટલી દાળ ભાત ન ખાવી ને ત્યાં લગી મજા ન આવે, ભલે ગમે તેટલું સારું ખાઈએ તો. શું કેવું?
હું બોલ ને બેન.
ઓકે.
હું ઓકે. કાલ રિયાન્સી સ્કૂલે જવાનું છે ને વંદનને સ્કૂલે જવાનું છે ને તમારે બેન?
હા. અલા આનો દિવસે તમે લઈએ ને.
આજનો દી રમી લે. ઈ બે આજે રમે છે. પેલા રમતા હતા એવી ગેમો રમે છે ને બે રમે છે. હું મારું કામ કરતી હતી, વિજય ટિફિન લેવા ગયા હતા. બધા હવન કામમાં લાગી ગયા છે ને હજી નીંદર જ આવે છે. ત્યાં ઓટે બેહતા હતા બહુ મોડા લગી, 12-1 વાગ્યા લગી, અને ત્યાં નીંદર એટલી નહોતી આવતી. ગામડે સવારે વહેલું જગાઈ જતું, પણ અહીંયા નકરી નીંદર જ આવે છે. નમકીનમાંથી બે ઠેલીઓ ભરી છે. જો હું શાક લેવા આવી છું, ટમેટા લઉં છું. જો હું ટમેટા લેવા આવી છું. આ શાક માર્કેટ છે.
આને કેવાય.
જો આ પિયુષ કપડાં લઈને આવ્યો છે, વ્હાઈટ ને બ્લેક મસ્તના કપડાં છે. આજે શાક ચાપડીનો પ્રોગ્રામ છે તો હું ચાપડી બનાવું છું અને ટમેટાનું ડુંગળીનું કટિંગ થઈ ગયું છે. અને છે ને જો આજ પિયુષ શાક બનાવવાનો છે તો એનો વિડીયો રેસીપીમાં આવવાનો છે, તો વિડીયાને જોતા રહેજો. તો આ ભાઈ સિલ્વર બટન જોવે છે.
તેલ મૂક્યું છે. આ વઘાર માટે સૂકા મરચાં, તમાલપત્ર, મીઠો લીમડો, રાઈ, જીરું, આખું જીરું અને લવિંગ બે થઈ ગયું છે. આપણે વઘાર નાખી દઈએ.
શેનું શાક બનાવો છો કેજો પાછા.
આ ધમાલો બનાવ્યો.
જમાનું બનાવશો
આ લસણની ચટણી છે.
દોસ્તો? આને દમાલું કહેવાય ને અંકિત? શાક બનાવે એને દમાલું કહેવાય જોતો.
બનાવે છે, હવે જોવી કેવું બને.
કાંદો ભરી વિજય તમારે નાખી દે,
હાર્દિક નો હોટેલ આવી જાય હાર્દિક.
લઈ જ લેજે. ચાપડી બનાવે છે.
એમાં સાબડી વાળો કારીગર દેહમાં છે. કોમેન્ટ કરો હું બને.
ચટણી.
આગળથી ન બને છે એવા છે આ બધા જામનગર વાળા.
કાલે એનો વિડીયો ઊંધા ટાંગા કાઢી કેલેન્ડર નાખીને ખુરશી ઊભો રહેવાનો.
ભૂલી ન જાય એટલે એ.
હા, બાપુજી ઊભા રહેજો. જલ્દી બાપુજીની બાજુ બેસી.
આ મારા ભૂલકમાં છે એટલે આ બધું છે ને મને અંબાવે છે. હું ભૂલી જાઉં છું હું નાખવાનું, બનાવી દઉં ખાવાનું પણ ભૂલાઈ જાય છે.
એક દી આખા મરચાનો પ્રોગ્રામ કરીને તેથી ખાસો.
આખા
બોલો.
ટમેટા નાખે જો મામા.
આ તો દમાલું બનાવતો હતો ને.
એટલે ધમાલ.
ધમાલામાં ટમેટા હોય.
ગ્રેવી એના માટે છે ને ગ્રેવી.
ગ્રેવી તો મિક્સરમાં કરવાની હોય. આ કયું શાક બનાવે છે ને કઈ ખબર નથી પડતી.
તો ભૂલી ગયા જો આ શાકમાં નાખો.
અને ઓલા નાખું છે ખાતામાં નાખું ને.
હવે એમ નહીં, દમાલાનું શાક હતું તો સેવ કેમ?
એવું કેમ
હે, દમાલાનું શાક હતું ને સેવ કેમ?
હોય.
આ ભાઈ સેવ માંગે છે.
આ દમાલો અમારે સેવ વાળું દમાલું થાય.
સેવ વાળું દમાલું. આમ સેવ તો ભૂલી ગયા છે તમે.
બટેકા તો હજી નાખ્યું પણ વાર લાગશે.
દમાલાનું કીધું તો
બટેકા બધા બફાવામાં ચાલુ.
હું નાખ્યું?
આ જીરું નાખ્યું, હળદર,
એવું છે ને.
થોડીક ચટણી નાખી છે લસણ વાળી.
પ્લેટી ઉપર હાલે. હે,
હા, થોડીક નાખી.
મારો બેટો બંધ થઈ ગયો. પડી ગયો.
હા ભાઈ, ને ગેસ બંધ થઈ ગયો એની ઉપાધિ છે.
બંધ
હા,
ધીમો કર્યો હશે
મારે ચાર્જિંગ નથી એની.
તો હાંસી ગોતું છું, હાથે પકડી લે તમે
દમાલાનું શાક ને ટમેટાનું કે તો હું મગજ કામ કરે.
હાંસી તો.
આણસી મોનામાં જ હશે.
એલા ભાઈ, આ તો સ્ટીલની છે, આ દેખાણી નહીં.
હું જોતું છે સીપી
આમાં તેલ ઉડે છે.
સીપિયાથી જ કરવું પડશે, નકર ઉઠશે.
તું મૂકી આ ટમેટાનું શાક ખાઈ નાખી તો
કેમ બટેકા નથી બાફા?
બટેકા વાર લાગે છે બહુ સડતા, બફાતા જ વાર લાગે.
અરે
કુકર તો જડતું નથી, એમાં ક્યાં આવે બટેકા બાપ.
દેહમાં આવ્યા ને તે કુકર નથી જડતું, એટલે ટમેટાનું શાક કરવું.
ટમેટા ખાઈ નાખીએ આપણે વઘારેલા.
દેશના ટમેટા છે ને પાછા, એટલે દેહના છે ને.
દેહના ટમેટા,
દેહના જોઈ ને ભાઈ, દેશી હોય તો જ મજા આવે.
દેશી શાક.
વાહ, હું શાકની સુગંધ આવે છે.
વાહ મામા વાહ, બનાવ્યું હો શાક.
આવા ભાઈ હોય તો આપણે કેટલો પોરો કા અંકિત?
હા,
સારું વાંધા છે, નકર એકેય નો આવે.
જો મામાએ શાક બનાવ્યું.
દેખાય હો જોરદાર.
એક મિનિટ આમ પૈસા ઓલું બધું લઈ લઉં.
રોટલા. અને અહીંયા જો પાકા રોટલા થાય.
Indian pizza, Indian pizza. તારા પપ્પાને લેતો એમ કે આ જો નેટ
જો
કાંદા કાપે
તૈયાર ઉપર જમવા વાળા.
કાલે
ઇન્ડિયન પીઝો.
બતાવો તો ખરા, કેવો ઓલી ઇન્ડિયન પીઝા.
Indian pizza.
આની ઇન્ડિયન પીઝા કોને કોને ખાધા છે એ કોમેન્ટ કરજો.
ઇન્ડિયન બોલે તો કાઠિયાવાડી.
અમારો ભાઈ કહે છે કાઠિયાવાડી પીઝા છે.
બીજું કરે અહીંયા હોય પેલા હું ભૂલી જાઉં
સ્વાદ કેવો લાગ્યો ટેસ્ટમાં?
એકદમ સરસ. મીઠું થોડુંક ઘટે છે.
મને એવું લાગ્યું
મીઠું ઓછું રહ્યું ને આમ
પાણી નાખી
એ તો મામામાં ઓછું છે ને એટલે.
પિયુષભાઈ મામા નામાં ઓછું છે ને થોડુંક, એટલે લઈ લે. એમાં જોઈએ એટલી બીજી મેક દઉં લે.
ચાલો નાખજો સેવ નાખજો.
કેવા આવી ગઈ. અત્યારે વાર લાગે હો ભાઈ.
એમ નહીં, જોઈએ એટલી લઈ લે સારી.
કડકડી છે, સારી છે, હવાઈ નથી ગઈ.
હવે નો સોળે
માવો ખાતો હોય એમ.
આંખમાં કંઈક થઈ ગયું.
માવો ખાઈને શાક બનાવીએ.
તો વાર નાખવાનું. બીજું આ સેવ નાખું છો
પિયુષભાઈ યાર લગ્ન કરશે એ છોકરીને કેવું સારું.
લોકો
પિયુષ જો બનાવી બનાવીને ખવડાવશે.
તો આ પૂરી તરી પીલા.
એટલે નાખી દઉં તમે.
પૂરી તરવી જોઈએ તો મજા આવે.
બે રસોઈયા આવી ગયા છે.
ગેસ તો ઓલો કરીને
નાખી દીધી છે. સેવ પણ તરે છે. સેવ કેમ તરતી હશે?
એનું વજન ન હોય એટલે
એવું છે.
ગુરુત્વાકર્ષણ બળ ન હોય એટલે.
શાક બને પછી ખબર પડે કેવું બન્યું. આ બધા મારે છે કે પછી કાઢી મૂકે છે, ખાવા દે છે,
મારવા પડશે નહીં?
એવું લાગે.
લાગતું નથી આમ શાકનો કલર એકદમ પકડાણો નથી લાલ. સેવ નાખી એટલે ઝાખો થઈ ગયો કા?
લાલ કલર નાખો.
શાક વાત તમને કીધું તું કેવું બન્યું હતું,
મેં કાંઈ સાખ્યું નથી.
મીડિયમ નહોતું.
જો અમે ધાણાથી શાકને શણગારી રહ્યા છે. બધું શણગારે પણ શાક શણગારે ને એ તો કંઈક અલગ જ વાત હોય. શાકને ધાણા વગર નકામું.
નાખો.
આ ભાઈ પૂરી બનાવે છે કે આજે તમે આરામ કરો, તમે દેહમાં આવ્યા થાકી ગયા હોય ને, તો આ બે બનાવે છે.
પૂછી લે.
જો બધા જમવા બેસી ગયા છે.
હું
હું ને અંકિત હજી સોળવી છી. વંદને તો જોડતું ખાઈ હોત લીધું. આ બધાને પેલા ખાવા માંડ્યો છે. કેવું છે વંદન, કેવું બન્યું છે?
સારું બને.
સારું બન્યું છે. તો હજી વિજય છોડે છે.
થોડુંક નાખો.
ચાલશે.
પિયુષ હજી નક્કી કરે શાક નાખો કે નહીં.
મને એક જ થાય સાહેબ, બે વચ્ચે આવું ન હાલે હો.
હા છે, શાક થોડુંક નાખવું.
તો વાંધો ને બે માણસ.
જો મેં સોળે લીધું છે. હું રેયાંશી ખાવી છે.
ત્યાં ઘણી વાર ઉભા રહ્યા આપણે.
ખાવાનું અને ઓઢવાનું માગવામાં કોઈ દી નહીં શરમાવાનું. શિયાળાનું ઓઢવાનું નહીં માગવામાં શરમાવાનું, મરાઈ જાય નકર.
હા, ભૂખ્યું નહીં રહેવાનું.
સાચી વાત છે, નકર ભૂખા રેવી, બરોબર ને?
લાવો પાપડ.
ગાડીનું કવર લઈને ગાડીને ઢાંકવા જાવી છે. હવે એક કામ વધી ગયું છે. તો આ પિયુષભાઈ કવર ઢાંકવા આવ્યા છે. સેવ ટમેટાનું દમાલા જગ્યાએ સેવ ટમેટાનું શાક ખવડાવી દીધું.
એટલે હું ખોવાઈ ગયો આમાં. એટલે ક્યાં આમ માન માન છેડો દીધો. આવડું કવર લેવાય કઈ? આવડું મોટું
વંદન અહીં બેઠો છે.
માન માન એલા.
હા, આગળ આગળ
ભાઈ
આગળ આગળ.
આ બે ગાડીનું કવર ઢાંકે છે.
આમ લેવાય. ઓમ
ગાડી ટકાઈ ગઈ છે.
ગાડી ઢકાઈ ગઈ છે.
ઓલા વાળું છે કે?
ઢાંકાઈ ગયું ને?
હા બાપા,
દમાલાની જગ્યાએ સેવ ટમેટાનું શાક એમ બીજું ન કરતા.
એ આ બધાને ખબર ન પડે ને એટલે સેવ ટમેટા ખવડાવી દીધું. દમાલું કઈ
એ વાત હશે.
ઓલું બકલ બંધ કરવાનું.
કયું મને નથી ખબર બાપા. જો અહીંયા આવે આજે હું ઈ બાજુ આવવાનો.
અંકિત એમ કે છે હું પહેલી વાર મારા કાકાના બાજુમાં બેઠો છું આગળ, મારો વિડીયો ઉતારો. યો અમારે સુરતનો પહેલો દિવસ. તમને વિડીયો ગમ્યો કે કેમ? લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. કાવંદન
કરી દેજો પાછો, ભૂલતા નહીં.
ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.